નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ મિત્રો, અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કપાસની ભારીમાં આખે આખું ખચાખચ છાપરું ભરાઈ ગયું છે મિત્રો. બાવીસોથી પચીસો જેવી ભારી આવેલી છે મિત્રો. ને પાલની આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો પાલમાં હરાજી પણ જઈ રહી જઈ રહી છે મિત્રો. પાલની આવકની વાત કરીએ મિત્રો તો પાલે નેવું પાલ આવેલા છે. ગઈકાલે પાસઠ સિત્તેર પાલ જેવા દેખાણા હતા અને આજે નેવું પાલ આવેલા છે મિત્રો. નેવું પાલે આજે વધારો છે મિત્રો. અને હજી પાલની આવક મિત્રો ચાલુ જ છે મિત્રો. ને જો હરાજીનું પહેલાં પાલથી હરાજીનું કામકાજ ચાલુ થયું તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
હાલું ન કરતે ભાઈ તારે.
ચલો, પહેલા પાલની હરાજી ચાલુ થઈ ગઈ છે.
એકાઈ સાઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી ચૌદ ને છ્યાસી લઈ એમ જેમાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે અને ચૌદસો ને છ્યાસીનો ભાવ થયો છે પહેલો વખત.
હા, એકોતેર છોતેર ચૌદ ને છોતેર માં લઈ ગઈ રામામાં.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને છોતેર.
ચૌદ એકાવન છપ્પન એકોતેર છોતેર એકાસી ચૌદ એકાસી લઈ જાગનાથમાં.
ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકાસી.
તેર એકાસી છ્યાસી એકાણું છન્નું ચૌદ છ રૂપિયા અગિયાર ચૌદ ને અગિયાર માં લખી રામામાં.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. જૂનો કપાસ છે મિત્રો. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો, પણ કપાસ જૂનો છે મિત્રો.
કોને એકસાઠ ચૌદ સાઠ ચૌદ ને સાઠ માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો.
છત્રીસ પિસ્તાલીસ અડતાલીસ એકાવન છપ્પન
ગોળે વરો આવી જજો.
ચૌદ ને છપ્પન માં લખ રામામાં.
ચૌદસો ને છપ્પન, ચૌદસો ને છપ્પનનો ભાવ થયો આ માલનો.
તેર એકાવન લોંદો જ છે. હા, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, તેર ને એકાસી લઈ ગયા.
તેરસો ને એક્યાસી, તેરસો ને એક્યાસી રૂપિયાનો ભેજવાળો માલ છે મિત્રો, જૂનો, તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.
એકાવન હાલ તું કરે એમાં હું છપ્પન, એકસાઠ, સાઠ.
ચૌદસો ને એકોતેર.